આવનારું નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસી તમારા માટે કેવું રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવના કારણે તમારા જીવન પર કઈ મોટી અસર થવાની છે? વિક્રમ સંવત બે હજાર એક્યાસીના રાશિફળને જાણવા માટે આ વિડીયોને અવશ્ય જુઓ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. મિત્રો, એવું કહેવાય છે કે જો નવા વર્ષનો પહેલો દિવસ સારો હોય તો આખું વર્ષ સારું રહે છે. ત્યારે નવા વર્ષની શરૂઆત લોકો એવી રીતે કરે છે જેના કારણે આખું વર્ષ સારું જાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. તો આજે આપણે જાણવાના છીએ કે તમારી રાશિ માટે કેવું રહેશે નવું વર્ષ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. બે નવેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ ગુજરાતી નવું વર્ષ શરૂ થવાનું છે. ગુજરાતી બેસતું વર્ષ છે. આ દિવસથી વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શરૂઆત થશે. તો આવો હવે જાણીએ કે આ વિક્રમ સંવત બે હજાર એક્યાસી તમારા માટે આ વર્ષમાં શું છે ખાસ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શરૂઆતમાં વૃષભનું ગુરુ તમારી રાશિથી બારમા વ્યય સ્થાનમાં ગોચર કરે છે. વ્યાધિ અને પીડાના યોગ બનાવે છે, જે નોકરી ધંધામાં સમસ્યા, ધન ખર્ચના અનેક યોગો બનાવે. વિના મતલબના કાર્યોમાં ખૂબ ખર્ચ થાય. ચૌદ મે બે હજાર પચીસથી મિથુનનો ગુરુ પ્રથમ ભાવમાંથી પસાર થશે. કોઈ ઉતાવળિયો નિર્ણય તકલીફ આપે, શારીરિક સમસ્યા પણ આપી શકે છે. ભાઈ ભાંડુ સાથે મન દુઃખના પ્રસંગો બની શકે છે. વર્ષની શરૂઆતમાં શનિ કુંભ રાશિમાં તમારી રાશિથી નવમા ભાગ્ય ભાવે રહેશે, જે ભાગ્યમાં વિઘ્નો, રૂકાવટો તેમજ વિલંબ કરાવી શકે છે. વિદેશને લગતા કાર્યોમાં રૂકાવટ થાય, તમારી મહેનતનું ફળ વિલંબ બાદ મળે. વડીલ વર્ગને બીમારીના યોગ બને. તમારી સહન શક્તિની કસોટી થશે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી મીન રાશિનું શનિ તમારા રાશિથી દસમા કર્મ ભાવમાં આવે છે, જે રોકાયેલા કાર્યો પૂરા કરાવશે. ધન લાભ મળવાના યોગ શરૂ કરશે, જેથી મનને શાંતિ થશે. થોડી વધુ મહેનતના યોગ બનાવે, પણ લાભ અવશ્ય થાય. હવે વાત કરી લઈએ સ્ત્રીઓ માટેના વર્ષફળની. તો આ વર્ષની શરૂઆત મધ્યમ પસાર થાય. માર્ચ બે હજાર પચીસથી રોકાયેલા કાર્યો પૂરા થવા લાગશે. આર્થિક લાભ પણ મળી શકે છે. હવે વાત કરી લઈએ વિદ્યાર્થીઓ માટેની. તો વિદ્યાર્થીઓ માટે આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. આળસના કારણે પરિણામ નબળું આવે. મહેનત કરશો તો માર્ચ બાદ સારું પરિણામ મેળવી શકશો.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વર્ષની શરૂઆતમાં કર્કનું ગુરુ તમારી રાશિથી અગિયારમા લાભ ભાવમાં ગોચર કરે છે. વેપાર, ધંધા કે નોકરીમાં આર્થિક રીતે લાભદાયી એ નીવડશે, પ્રગતિ કરાવશે. સામાજિક પ્રતિષ્ઠા વધતી જણાય, કૌટુંબિક માન મોભો વધતો જણાય. ચૌદ મે બે હજાર પચીસ બાદ ગુરુ મિથુન રાશિમાં ગોચર કરતા તમારી રાશિથી બારમા વ્યય ભાવમાં આવશે. આ બારમે ગુરુ કષ્ટ, વ્યાધિ અને પીડા આપી શકે છે. શારીરિક તકલીફો વધતી જણાય, ભાગ્યમાં અડચણો આવે, રૂકાવટો ઊભી થાય. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી આઠમા સ્થાનમાં ભ્રમણ કરશે, જે કષ્ટ, પીડા અને શારીરિક નાની મોટી તકલીફો આપી શકે છે. પડવા વાગવાના યોગ બને. આકસ્મિક જવાબદારીઓ તમારી પરેશાની વધારી શકે છે. સતત પ્રયત્નશીલ હોવા છતાં તમને યોગ્ય ફળ ન મળે, નુકસાની વધે, દગો ફટકો થાય, યાત્રા પ્રવાસ કષ્ટદાયી નીવડે. સંયમપૂર્વક સમય પસાર કરવો. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ મીનનો થતાં તમારી રાશિથી નવમા ભાગ્યભાવે રહેશે, જે ભાગ્યવૃદ્ધિમાં વિલંબ કરાવી શકે છે. નાણાકીય અવરોધો ઊભા થાય. નોકરિયાત વર્ગને ઉપરી વર્ગ સાથે અણબનાવ બને નહીં તેની કાળજી રાખજો. હવે વાત કરી લઈએ સ્ત્રીઓ માટેની, તો આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. આંતરિક, કૌટુંબિક તેમજ આર્થિક અને સમસ્યાઓ ઉદ્ભવે છે. સંતાન સાથે મતભેદો ઊભા થઈ શકે છે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ માટેની. આ વર્ષ થોડું કઠિન કહી શકાય. સારા પરિણામ માટે તમારે કઠોર પરિશ્રમ કરવાની જરૂરત જણાય. વિદેશ જવામાં વિલંબ થઈ શકે છે.